એરપોર્ટની અંદર પ્લેન પાણીમાં ડૂબી ગયા. એરપોર્ટની બહાર ડઝન બંધ કાર ડૂબી ગઈ. અંડરપાસમાં નદીની જેમ પાણીનો ધસમસતો પ્રવાહ. રસ્તા પર વહેતા પાણીમાં નગર ડોકા કાઢી રહી છે. લોકોના જીવ બચાવવા એરપોર્ટની અંદર પ્લેન પાણીમાં ડૂબી ગયા. એરપોર્ટની બહાર ડઝન બંધ કાર ડૂબી ગઈ. અંડરપાસમાં નદીની જેમ પાણીનો ધસમસતો પ્રવાહ. રસ્તા પર વહેતા પાણીમાં નગર ડોકા કાઢી રહી છે. લોકોના જીવ બચાવવા દોડી રહી છે સ્પીડબોટ.